આપણે ઓલા બે ડુંગર રહ્યા ને, હું તમને બતાવું તો ઓલા બે ડુંગર રહ્યા ને એની વચ્ચે જ જવાનું છે. આ રસ્તો છે અહીંથી આ બે ડુંગરની વચ્ચેથી જવાનું. ફરીથી મારા નવા vlogમાં તમારું હાર્દિક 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 હાર્દિક
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
સ્વાગત છે. તો આજે અમે જઈએ છીએ રામપરા તરશિંગડા ડુંગરે. તો એક વાર ગયા નથી, મેપ ખોલીને જઈએ છીએ. તો અમે બે જણા છીએ, આપણી ગાડી લઈને જઈએ છીએ અમે. તો અત્યારે ત્યાં કે પબ્લિક તો હશે અહીંયા, અત્યારે દિવાળી વેકેશન હાલે છે. જો આ વાહન ચાલુ છે. જો અત્યારે એમ જઈએ છીએ ત્યાં તો આપણે ડુંગરે કે પહેલી વાર જઈએ છીએ, ભાડું નથી. અહીંયા આપણે ગરડા બહાર નીકળ્યા છીએ, ગરડા બહારથી લોકેશન માર્યું હતું કે પંદર કિલોમીટર આવે છે. તો ત્યાં જઈએ આપણે, પછી આપણે મળીએ સીધા ડુંગરે જઈ. તો ફાઇનલી મિત્રો આવી ગયા છીએ આપણે તરસિંગડા ડુંગરાની થોડાક નજીક આવી ગયા છીએ. લગભગ અહીંથી એક દોઢ કિલોમીટર જેટલું આગું હોય છે. તો છે ઉલ્લા, આપણે ઉલ્લા બે ડુંગર રહ્યા ને, હું તમને બતાવું તો ઉલ્લા બે ડુંગર રહ્યા ને એની વચ્ચે જ જવાનું છે. આ રસ્તો છે અહીંથી આ બે ડુંગરની વચ્ચેથી જવાનું છે આપણે. ત્યાં જઈએ ત્યાં તડકો બહુ છે, તો હું ચશ્મા પહેરલો થોડાક. લાવો ચશ્મા.
હેલો હેલો
છે કોઈ મારાથી સ્માર્ટ?
ઘર ભેગું થાને ભાઈ.
તો મિત્રો જઈએ આપણે ત્યાં ઠેઠ ડુંગરે જઈને પછી આપણે મળીએ ઠેઠ ડુંગરે જઈને.
તો ફાઇનલ મિત્રો આવી ગયા છીએ આપણે હવે તરશિંગડા ડુંગર નજીક. તો આપણે બાપાની મઢી છે, આપણે પ્રસાદી લઈ લીધી. તો હવે આપણે અહીંથી અહીંથી જવાનું છે આપણે ઓલ અંદર. અહીંયા પાણીનું પરબ છે અને આપણે સામે ઓલા આપણે ગાડી પાર્ક કરી દીધી છે. અહીંયા બધા ગાડીઓ અહીંયા જ મેકે છે. તો હવે અહીંથી આપણે જવાનું છે સીધું આમ ડુંગર ઉપર. તો હવે નીકળવી સીધા.
નીકળી જાય.
હાલો આગળ જઈને મળીએ આપણે. તો મિત્રો હવે મઢીએ બાપાની મઢીએ પાણી બાણી પીને પ્રસાદી લઈને હવે આપણે જાવી છીએ એની પર રસ્તેથી, કારણ કે ગાડી અહીંયા આગળ હાલે એવું નથી, એટલે ગાડી આપણે અહીંયા મઢીએ બધા મેક દે છે, અહીંયા રસ્તા મેક દે છે.
અહીંયા જવાનું, અહીંયા જવાનું,
ઓલા પણ બધે શ્રીફળનું છે અહીંયા લારી દુકાન ને એવું બધું. તો હવે આપણે જઈએ છીએ. તડકો બહુ થઈ ગયો છે ત્યારે, ચશ્મા પહેરવા પડે આમાં, ગરમી બહુ લાગે. તો અત્યારે જઈએ છીએ આપણે ડુંગરની ઉપર. આમ જો પવન ચક્કર. તો મિત્રો જઈએ છીએ આપણે ડુંગરની ઉપર હવે. ને આ માતાજીનું મંદિર છે, આપણે જાય માતાજી.
દર્શન કરવાનું.
તો જો આ ડુંગર છે અહીંયા ઉપર મંદિર. તો અહીંથી આપણે હાલીને જઈએ છીએ, કારણ કે અહીંથી ગાડી તો ઉપર હાલે એમ નથી, કારણ કે પથ્થરવાળો વિસ્તાર છે. તો અમુક અહીં ગાડીઓ પડી છે, તો આપણે ગાડી મઢીએ મેકી આવ્યા છીએ આપણે. તો હવે જઈએ છીએ હાલીને. હવે સામે રસ્તો છે બોલે પણ તો અહીંથી જઈને આમ આગળ બોલપા. તો હાલો થોડાક ઉપર જઈને પછી મળીએ થોડાક.
અહીંયા જવાનું છે.
તો ફાઇનલી મિત્રો આપણે અડધે સુધીને આવી ગયા છીએ. આપણે આ ઓલું કહેતા હતા, ઓલા આપણે ઝૂમ કરીને દેખાડ્યો હતો ને, એ જગ્યાએ આપણે આવી ગયા છીએ આપણે. તો તમને અહીંથી નીચેનો નજારો એક બતાવી દઉં. હવે આપણે ઓલા રસ્તેથી આવ્યા હતા, આ રસ્તો રહ્યો ને અહીંયા, આ રસ્તો દેખાય ને, ત્યાંથી આપણે આવ્યા હતા. આ હેઠે અહીંયા મઢી છે. તો હવે આપણે અહીં ક્યાંક લગભગ હશે અહીંયા કે બગીચા, તો ત્યાંથી આપણે મંદિરે ઉપર જવાનું છે. હવે ગાડી અહીંયા સુધીની કોકે ચડાવી દીધી, જો બે ગાડી પડી.
એમ પવન ચક્કા દેખાડ,
આ સાઈડથી આપણે ઉપર જવાનું, જો સામે દાદરો છે.
પવન ચક્કા દેખાડ.
પવન ચક્કા કોઈ જોયા હોય, જોયા તો હશે બધાએ. આઈન પાસે જોવો તમે લાગત નકરા પવન ચક્કા જ છે આઈન પાસે. પછી ઓલપાન સાઈડ હતા પાછા. તો આમ જોવા બધું પબ્લિક જે હાલું જ જાય છે, જો આ દાદરો ચડાય. તો હાલો આપણે ત્યાં જઈએ ઉપર. તો મિત્રો આપણે થોડાક પગથિયા ચડી ગયા છીએ અહીંયા આવીને. એટલા પગથિયા ચડ્યા છીએ, આઈન પાસે જે એટલું ચડવાનું બાકી છે, જે ઉપર છે જે. તો આપણે અહીંયા નજારો છે, આપણે સુરત આપણે એક વીડિયો બનાવ્યો હતો ભણભા ડુંગરનો, અહીંયા કંઈક એવો જ નજારો છે. તો પહેલાં તમને એક નજારો બતાડી દો, તમે આનંદ માણી લો પહેલાં એક નજારાનો. તો મિત્રો છે ને આપણે એકદમ સુરત આપણે ભણભા ડુંગરે ગયા હતા એની જેવું જ તે, ત્યાં પવન ચક્કર નતા, અહીંયા આપણે લાગત નગરા પવન ચક્યું છે અહીંયા. તો આપણે પાસે જો આવ્યા હતા હમણાં અહીંથી ઓલો રસ્તો ચોખ્ખો દેખાય. આપણે જે રસ્તે આવ્યા હતા ને એ રસ્તો ઓલા પણ હેઠે હતા એટલે ત્યાંથી રસ્તો બરોબર દેખાતો નતો, અહીંથી રસ્તો ચોખ્ખો દેખાય. અહીંયા ગાડીઓ બધા મેં કીધું દુકાન છે, અહીંયા ઓલી મઢી છે, આપણે ગાડી મેકી હતી. તો ઉપર જઈએ થોડાક, પછી ત્યાં જઈને પાછા આવી.
અમારે તો આવડા કરે અહીંયા. શું કરો તમે?
પાંચ માળનું મકાન બનાવું.
પાંચ માળનું મકાન બનાવો એમ થઈ જાય?
ફાઇનલી બની ગયું.
બની ગયું. આ બધા એ રીતનું જ કર્યું. જો આ લાગત બધા પથ્થર મેકી મેકી. ભાઈ એમાં મિત્રો એમાં મળતું હોય કે ન હોય, એ રીતનું હોય હું હોય મને કેમાં કે ખબર નથી કઈ રીતનું હોય એ બધું. બધા તો આ રીતને પથ્થર મેકી મેકીને ડેગડીયું કરી છે.
પાંચ માળનું મકાન.
સારું હાલો, એ જે હોય એ આપણે આપણે કાંઈ નહીં જાણવું, આપણે જવાનું છે ઉપર. તો હવે હળવે હળવે આમને દાદરા ચડીએ છીએ. મસ્ત ઠંડો ઠંડો પવન આવે છે, મજા આવે. તો હા, અમે થોડા ઉપર જઈને આપણે મળવીએ પાછા. તો મિત્રો અડધે આપણે આવી ગયા છીએ, અમે દાદરો ચડતા ચડતા અમે તો આપણે ઠેઠ મંદિરે વહી જઈએ, પછી ઠેઠ મંદિરે જઈને ફરતો આખો નજારો જોઈ લેવી. લાકડ બધી બાજુ નીકળી પવન ચીક્યું જ છે એનું. તો ચલો જાવી આપણે મંદિરે, આમ હળવે હળવે હાલ્યા જઈએ.
તો ઉપર જાય હવે નથી બહુ, એટલું જ છે, તો થોડુંક જ છે એટલું. ફાઇનલી મિત્રો પાણીનું પરબ આવી ગયું છે. તો કદાચ તમે નીચે પાણી લાવવાનું ભૂલી જાઓ તો થોડી ચિંતા નહીં કરો એની. પાણીની પરબ અહીં છે જ તે પીવા માટે પાણી, તો તમારે બિંદાસ આવવાનું. ભૂલી જાઓ એટલે ખોટી ચિંતા નહીં કરવાની. હારે લાવો તો લાવ્યા હો પાણી તો કોઈ વાંધો જ નથી. બાકી કેવું છે? ઠંડુ, એકદમ ઠંડુ પાણી. હાલો પાણી પી લઈ પછી જઈએ આપણે મંદિરે. આ મંદિર છે, હું પેલા દર્શન કરી લેવી પછી જઈએ આગળ. તો ફાઇનલી મિત્રો આપણે દર્શન કરીને આવી ગયા છીએ હવે એન પા. તો હવે એન પા આપણે ઉપર જવાનું છે. હવે આમને જઈએ છીએ આપણે.